વડોદરાના સમા વિસ્તારમાં આવેલ બ્લિંકિટ કંપનીના ગોડાઉનને કારણે હેરાન થયેલા સ્થાનિકોએ મધરાત્રિએ હોબાળો મચાવ્યા બાદ પાલિકાએ ગેરકાયદેસર ચાલતા ગોડાઉનને સીલ કર્યું હતું. છેલ્લા ચાર મહિનાથી સમા વિસ્તારમાં બ્લિંકિટ કંપની દ્વારા ખૂબ મોટી જગ્યાને ગોડાઉન તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. સ્થાનિકોનું કહેવું છે કે ગોડાઉનમાં કામ કરતા ડિલિવરી માટેના માણસોથી રોજ વિસ્તારના લોકો હેરાન પરેશાન થયાની ફરિયાદ કરવામાં આવી છે. એક પ્રકારનું ન્યુસન્સ આ વિસ્તારમાં ઊભું થયું છે. આ ગોડાઉનમાં કામ કરતા કામદારો અને ડિલિવરી બોય દ્વારા બહાર રોડ ઉપર બાઇક ઉપર સૂઈ મોટેથી સ્પીકર ઉપર ગાયનો વગાડવામાં આવે છે. આવતા જતા લોકોની મશ્કરી કરવામાં આવેલી અને સારા પ્રકારના કોમેન્ટ પણ પાસ કરવામાં આવે છે, જેની જાણ ગોડાઉનના માલિકને પણ કરવામાં આવી હતી. તે છતાં ગોડાઉન માલિક સામે કોઈપણ પ્રકારના પગલાં લીધા ન હતા. અમે છેલ્લા ચાર મહિનાથી વડોદરા મહાનગરપાલિકામાં આ બાબતે લેખિતમાં અને મૌખિક ફરિયાદો પણ કરી છે. તેમ છતાં કોઈપણ પ્રકારના પગલાં ન લેવાતા અમે અમારા નજીકના પોલીસ સ્ટેશનમાં પણ વારંવાર ફરિયાદો કરી છે. ત્યારે પીસીઆર વાન આવીને જતી રહે છે, પરંતુ કોઈ એક્શન લેવાતું નથી, જેના કારણે સ્થાનિકોએ ભેગા મળી આ ગેરકાયદેસર ચાલતું ગોડાઉન બંધ કરવા માટે વિરોધ કર્યો હતો. જો કે આ વાત વધુ પ્રસરતા વિસ્તારના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતે તાત્કાલિક આ બાબતે પાલિકાના સંબંધિત અધિકારીને રજૂઆત કરી હતી, જેથી કરીને પાલિકા તંત્ર દ્વારા ગોડાઉનને સીલ મારવામાં આવ્યું છે અને કડક કાર્યવાહી કરી છે, તેથી અમે ખુશ છે. પાલિકા તંત્રના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં કંપનીના ગોડાઉનની ગેરરીતિ થતી હોય અને કામ કરનાર વ્યક્તિઓ દ્વારા સ્થાનિક લોકોને હેરાન પરેશાન કરાતા હોય તેવી ફરિયાદ મળતા ગેરકાયદેસર રીતે ચાલતું ગોડાઉન પાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યું છે. આ ગોડાઉન જેના નામનું છે અને જે પ્રવૃત્તિ થતી હતી તે તમામ વિસ્તૃત માહિતી પણ ગોડાઉનના માલિક પાસેથી મંગાવવામાં આવી છે. એ તમામ વાત જોયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલ પૂરતું સ્થાનિકોને હેરાન પરેશાન કરતા ગોડાઉનમાં કામ કરતા કર્મીઓ અને ડિલિવરી બોય માટેની ફરિયાદના આધારે ગોડાઉન સીલ કરવામાં આવ્યું છે સીલ કરવામાં આવ્યું છે.